દિવ્યાંશી બેનનો છે ને ભાઈ જન્મ પત્રિકા આવી ગઈ છે જો, એટલે કઈ પીજણ જ નહીં કઈ.
અમાર ટેમ ન હોય, હા, અમાર ટેમ ન હોય કે તમારા છોકરા નાખી.
કેમ થઈ ગયું? તાવ આવી ગયો ભાઈ? બહુ આવી ગયું. હર હર મહાદેવ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સરસ મજાનું ભાઈ સવાર થઈ ગયો. સવાર સવારમાં છે ને ભાઈ મસ્ત મજાનું છે ને ભાઈ નાહી ધોઈ નાખ્યા છે, સ્નાનની નાહી ધોઈ નાખ્યા છે. ને અત્યારે છે ને સવાર સવારમાં છે ને એક ઠેકાણ આપણે શાંતિભાઈની વાડીએ જવાનું હતું. એના કારણ કે છે ને જવાનું હતું આપણે એક વસ્તુ લેવા માટે, તો નાલી છે ને લઈ આવ્યા છે. એના એમાં બાર થેલીઓ લઈને તાર થઈ ગયા છે. હા બા,
હા, રાઈ કપાવેનો.
હા, કપા વીણવા જવું છે. ને અત્યારે છે ને ભાઈ કપા વીણવા છે ને મોડા મોડા જાય છે, કારણ કે છે ને ગળો બહુ છે ને, એટલે ગળાના કારણે છે ને બધું મોડું મોડું થાય છે. ને અત્યારે છે ને આવા લુગડા પહેર્યા ને એમાં છે ને ગળો બહુ વર્તાય નહીં ને, એટલા માટે બીજા લુગડા સારા પહેરીને તો એ છે ને પછી એમાં ડાઘાય ન થાય. હા
હવે તમે કપાસ ભાગો હોય.
હા ભાઈ, અમને સીંધે તો કપા વીણમાં ભાગો ભાઈ. એમ છોકરા છે ને આ ગાડીમાં છે ને ઇન્ડિકેટર ખેંચી લીધું, આ હિરખું કરવામાં વખત કાઢ્યા. કવાની અંદર પાણી કેટલું છે એટલો કવો ભર્યો, પણ આની અંદર છે ને ભાઈ ફરતી કોર છે ને કચરો બહુ છે. આ કવાની અંદર છે ને ભાઈ પહેલાં તો છે ને સાફ કરવો પડશે, સલું કરશું ને એટલે બધું સાફ કરવું પડશે. ને અહીંયા છે ને પાછા એરો રે એક કવાની અંદર, ને એક ઘો આવે ને કોયરો, એ કોયરો રહે છે. બાકી કવો તો રેડી છે ને મોટર બોટર બધું કમ્પ્લીટ જ છે. ને અત્યારે છે ને આ સીપીઓ લેવા ગયેલો હતો, કારણ કે કપા પછી ખેંચવાનું હકે તો હું કહું આ સીપીઓ લઈ આવું. એ પીડ્યો હો તળાએ, તે લઈ આવ્યો. એમ એટલે એટલો કપા વીણો, ખાલી એક સા કાઢ્યો. મારા બા ને મારા બાપા છે ને એ વીણે છે. મારે છે ને અત્યારે જવું છે પાછું કરસાળ, કારણ કે ભાઈએ કાંઈક મેક લેવું છે ને તો એ ભાઈ કરસાળ રહી તો ના લેવા જવું પડશે. ને આપણે બીજું કામ હતું, કારણ કે આપણે બેનનો છે ને દાખલો લેવા જવાનો છે, આપણે દિવ્યાંશી બેનનો, તો દાખલો લેતા આવું ને એના લઈ એને મેકલાવેલી વસ્તુ લેતા આવું, એટલે બે વસ્તુ છે ને હારવાર થઈ જાય, એટલે માટે જાઉં છું. મારા બા ને મારા બાપા તો કપા વીણે છે. ફેમિલી તો ફાઇનલી છે ને ભાઈ આપણું કામ પતી ગયું છે, કારણ કે છે ને થોડાક ભાઈએ પૈસા મેકલાવેલા હતા ને તો કરસાળ છે ને પૈસા લેવા ગયો ને બીજું કામ હતું, કારણ કે આપણે દિવ્યાંશી બેનનો છે ને ભાઈ જન્મ પત્રિકા આવી ગઈ છે, જો રેડી થઈ ગઈ છે. ને આમાં પછી પ્રિન્ટ બિન્ટ કરાવીને બધું રેડી થઈ ગયો છે. હું કહું અત્યારે કઢાઈ આવું, પછી છે ને લોચા ચડી જાય. ને આવડાને હાટું છે ને ભાઈ આમાં છે ને બદામ શેક લાવ્યો છું. હું કહું અમારી મેડમ આ એટલું એટલું કામ કરે તો જરીક બદામ શેક પી દો. હાલે.
હું કેમ રોટલો લોટ માંગુ ખબર છે?
હા, બહુ મહેનત કરે, મહેનત કરે કે હા હા, એને દુખે હાથ.
આ હાથે, આ હાથે જો.
હાલે ઝલું દે દો.
તો પછી હો હો દીધા વગરની થોડી પી દે એકલી.
દિવ્યાંશીને દે દે.
દિવ્યાંશી નહીં દો.
કેમ જલ્લુ છે ને અમારે ભાઈ જલ્લુ એ તો આ તાર ફોનમાં જોવે છે કા. હા ફેમિલી તો અત્યારે છે ને ભાઈ ડુંગળી બટાકાનું શાક બની ગયેલું છે ને અહીં છે ને ભાઈ ગાંઠિયાનું છે સવારે બનાવેલું, ગરમ ગરમ રોટલા બનાવેલા છે. આ બેન છે ને હાથું ફરવા આવ્યા કા બેન?
આજે વરવા આવ્યા ને ત્યાં કપા વીણવા પડ્યો.
હા એમ, કારણ કે છે ને ભાઈ અમે ખેવાનું મુહૂર્ત નહોતું કર્યું ને મેં બેનને છે ને સવારમાં ફોન કરેલો હતો તો બેન છે ને આવી ગયા. પછી પાછું હું ભેજો ગયો કરસાળ તો બેન પછી છે ને હારો કપા વીણતા. હવે બપોર પછી જઈશું ને કપા ખેંચ્યું ને એવડા હોર છે ને આપણે ખેંચ્યું. બાકી અત્યારે છે ને ભાઈ જમી લઈએ.
એને
ફેમિલી તો અત્યારે છે ને ભાઈ મસ્ત મસ્ત છે ને ટાઢાપુરનો સા આવી ગયો.
જેઠ બાપુ ત્યાં.
કાજલ ભાઈ
હાલો જર બાબુ.
હા.
પીવો છે?
હા.
નહીં તો ભાઈ મારા બાપુ છે ને ખડ લે ભાઈ.
જલુને તો ભાઈ કીવોની ઉતાવળ છે, પીવો જ છે.
હા ભાઈ સા સા પી લે.
અરે ધક ધક તો મોઢામાં ભરાઈ દેવો છે.
ફેમિલી તો મસ્ત મજાનો છે ને ભાઈ અત્યારે છે ને દી હાથમાં આવી ગયો છે ને અત્યારે છે ને અમે કપા વીણતા ને તો કપામાં છે ને ભાઈ સોટવા માંડ્યો કે તમે કે હવે હાઠું ફરવા આવી ગયા તો છે ને અહીંયા તો એટલો કપા ખેંચી નાખ્યો છે ને હજી ભાઈ છે ને ખેંચવાનું ચાલુ ઓલા આપણને ખેંચે ને અહીંયા છે ને ભાઈ આવી રીતના છે ને ફોરે છે. તો કેમ ફોરે? આમ ફોરે એટલે છે ને પછી છે ને પાંદડા પાંદડા ખેરી નાખવાના.
કાલ છે ને પાંદડા પાંદડા કેમ નાખવાના?
પછી છે ને આવી રીતનું ભાઈ હાઠી થઈ જાય. એ પછી છે ને સોલામાં છે ને બંધન કરવામાં કાયમ આવે એટલા માટે છે ને આ બેનને લીધા છે એટલે આ બેન આવેલા છે.
હા, અમારે બાવળિયા
હા
તમારી મમ્મી તું છે
ઓછા હોય કે
હા
હાથી કા કઈ
હા કોને હાટો?
હા ઠીક આ
હંસુભાઈ હાટો તો
એન માં હાટું
હે?
મમ્મી તો.
હા ભાઈ એ છે ને એની મમ્મી હાટો, એ છે ને હંસુબેન હાટો હોય છે ને ફોરે છે.
મમ્મી હાટું કોઈ નહીં દે.
અને હંસુબેન એને હકે બંતરણ ને એટલું બધું ઓછું હોય એટલે છે ને એ કે હાઠ્યું એ કે અમે લઈ જઈશું તો એ ફોરે કે એટલે એને પછી કંઈ પીઝણ ન રહે.
આ તો આમ છે તક નહીં.
અગર તો છે ને આ દબી દીધેલું હોય ને તો આમ નામ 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 બાળવા થાય, પણ આ સાફ કરેલું હોય ને તો કંઈ પીઝણ જ ન રહે. કાબા એમનું ડાયરેક્ટ ફોરવા થાય કોની
હમ હા, આ ડાયરેક્ટ ગોળી કરીને ચૂલે નાખી દેવાની હોય, છોકરા
એટલે.
હા, હતું ગેરું.
નાના નાખી શકે.
હા એમ એટલે કાંઈ પીઝણ જ નહીં કાંઈ.
અમાર ટેમ ન હોય કે? હા, અમાર ટેમ ન હોય કે તમારા છોકરા નાખી.
હા એમ આમાં છે ને એકાદો ટ્રેક્ટર બે ટ્રેક્ટર ભરી દે કે જેટલું થાય એટલું એ પછી છે ને એને ઘેરે નાખી દે કે એટલે શું કાંઈ એટલે પછી બાળવા મળવાની. તો અત્યારે મારા બાની તો ભાગ્યા તો કાબા પૂરું કરી દીધું.
આમ તો ભાઈ મોહિત
એ આ ત્યાં અત્યારે લુગડા છોટવા મળે ભાઈ, એવો ગળો હે. ફેમિલી તો કંઈક એટલી કંઈક હાઠું છે ને કોળિયું કર્યું છે આવી રીતની ને એટલો ખેહો છે. બાકી છે ને આ બાજુ વીણવાનું બાકી છે. તો ઓલા પણ છે ને વીણવાનું બાકી છે. આજમાં છે ને એટલું કામ શું છે ભાઈ, પણ હજી છે ને આની અંદર 3 થી 4 દી લાગી રહે. તેવા છે ને હોરાઈ રહે, ખેતર ખાલી થઈ રહે. ને બાકી ભાઈ છે ને કપા તો છે ને જરીએ ભેગો થતો જ નહીં. ગમે એટલું બળ કરો ને કપામાં છે ને ભેગો થતું નથી. ઓલે છે ને 3 ઠેલી પીડી ને એટલી એટલી ઠેલી છે ને બપોર પછી આવ્યા ને એટલી એટલી ભરાય ને એવો હે કપા. એ કપા છે ને હાવ હડી ગયેલો છે, કાંઈ મેળ નહીં. ના છે ને મારા બાપા છે ને કાંઈ તુંબડા છે ને ઓલા ભાઈ માધાભાઈ ઓલા પાડોશી વાલે છે ને તોડીને લાવ્યા છે. તો ફેમિલી તો અત્યારે છે ને ભાઈ બની ગયું છે મસ્ત મજાનું છે ને ભાઈ ભોજન, કારણ કે છે ને આપણું મન ગમતું બની ગયું છે. અત્યારે બને છે ભાઈ દાળ ભાત, દાળ ભાત ને આમાં છે ને ભાઈ હરીફાની શીંગ છે, રીંગણા છે, એવું બધું શાક છે.
બસ સમસો લેતા આવજો, મેં પડ્યો.
ને આમાં છે ભાત,
આમાં છે દાળ. તો પછી ને દાળ ભાત હોય ને એટલે મજા આવી જાય. તમને ગુરુજીભાઈ મજા આવે? મજા આવે, મજા આવે. એ ભાઈને મજા આવે, આપણને મજા આવે. મારા બાપાને જલુભાઈ તો છે ને આમ ઢાળિયામાં છે ના ભાઈ તો લે લે એને હમું છે ને તમારે છે ને ખેલ ન કરે, લટોડા પટોડા એને હારે કરો એટલે એ છે ને લટોડા પટોડા કરે. એ ભાઈને છે ને આદત એવી છે, ખાલી આમ તો કે એમ આપણે આંગળી આમાં લઈને તો એ નાસવા મળે, નાસવા મળે કે
મને નથી ખબર. આવ્યો પાસે
આમ જો આમ જો આમ જો ભાઈ બંધ છે મારો ભાઈ બંધ.
આ કાઢો ની.
કેમ મારો કલર જઈ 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 ભાઈ બંધ, ભાઈ એ ભાઈ બંધ. કારણ કે છે ને આવડે કોઈ અમારા ઘરની અંદર છે ને એને કોઈ નહીં પાડેલો, મેં પાડેલો છે એટલે મારો ભાઈ બંધ. સાચી વાત છે કુરજીભાઈ? જો અત્યારે છે ને ઓલા પણ વી ગયો ફેમિલી.
બાવલા ના.
તો અત્યારે છે ને ભાઈ મસ્ત મજાનું છે ને જમી લીધું છે ને. અત્યારે છે ને ભાઈ એક વાત કહું તમને, કારણ કે ભાઈ છે ને આપણે કુરજીભાઈ છે ને એને છે ને અત્યારે મજા બગડી ગઈ. કારણ કે છે ને એને ભાઈને અત્યારે તાવ આવી ગયો તો મને છે ને અત્યારે ખબર પડી, કારણ કે ભાઈ છે ને ડાયરેક્ટ ખાઈને ડાયરેક્ટ ફટાફટ છે ને ઘરમાં વી આવ્યા ને હુઈ ગયા. અગર છે ને અત્યારે એ ફ્રી ફાયર રમતા હોય પણ ભાઈ છે ને હુઈ ગયા. તે હું કહું કે ભાઈ અડવાઈ ગયો તો તમને તે ઈડા હતા ભાઈને છે ને તાવ હતો એટલે એક ટીકડી હતી તાવની એ પાઈ છે. અત્યારે તો ભાઈ હુઈ ગયા છે. ભાઈને હાલત જો કેમ થઈ ગયું? તાવ આવી ગયો ભાઈ? બહુ આવી ગયો? બહુ નહીં આવ્યું? ગરમ છે ભાઈ અત્યારે છે ને ભાઈ તો ગરમ હશે, પણ ભાઈ કહે છે બહુ નહીં આવ્યું એમ. આમનું નામનું રહે ને તો સવારમાં રજા રાખી દેવાની, ભણવાને જ આવું ને ભાઈને છે ને દેખાડવા આવવા પડે છે. કારણ કે ભાઈને છે ને એક જ જગ્યાએ સારું થાય. એ ડૉક્ટરનું નામ તો મને આવડતું નહીં, પણ એ નાનો હતો ને તે દુના એની પાસે કાગળિયા છે. એ મોટો છે ને અત્યારે એવડો છોડો છે ને તાળગરના બધા કાગળિયા એની પાસે પડ્યા છે. એવો તાવ આવી જાય ભાઈને, એટલે બીજા ડૉક્ટર પાસે ન સારું થાય. એક જ ડૉક્ટર છે મોવાની અંદર ના સારું થાય, બાકી બીજા ત્યાં ન સારું થાય. ને આજનો વિડીયો છે ને અહીં સુધી. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દે. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.